આગળ વધીએ, Vadodara ની વાત કરીએ. Vadodara ની નવરચના સ્કૂલમાં પોલીસની તપાસ પૂર્ણ થઈ છે. શાળામાંથી કોઈ બોમ્બ ન મળ્યો હોવાનો પોલીસનો દાવો છે. ચેકિંગમાં કંઈ વાંધાજનક વસ્તુ ન મળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો છે. વહેલી સવારે 6 વાગ્યાથી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાની માહિતી મળી હતી અને માહિતી મળતાની સાથે શાળા પણ એક્શનમાં આવી ગઈ હતી. તકેદારીના ભાગરૂપે શાળામાં રજા રાખવામાં આવી હતી.
ખૂબ સારું કહેવાય કે કશું મળી નથી આવ્યું. અને સૌપ્રથમ તો શાળા સંચાલકોના જે સ્ટાફ છે, એમના જે અધિકારી છે, એ લોકોને આપણે ધન્યવાદ કહેવો જોઈએ કે જે રીતનો એમને મેલ મળ્યો, તાત્કાલિક એમને આ રીતની એક્શન લીધી ને વાલીઓને સતર્ક કર્યા કે ભાઈ, આવો થ્રેડ આવ્યો છે બોમ્બનો, એટલે તમે આજે વિદ્યાર્થીઓને મોકલતા નહીં. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે Vadodara ના જિલ્લા શિક્ષણ અધિકારીને આની જાણ જ નથી. જ્યારે એમને કંઈક પૂછવામાં આવ્યું એક પેરેન્ટ દ્વારા, એમના દ્વારા તો કહે છે એવું કંઈ મને જાણ નથી થઈ. ખરેખર તો વસ્તુ એ છે કે એમને જ તાત્કાલિક બધી સ્કૂલોમાં આજે કરવું જોઈતું હતું કે આજે રજાઓ આપી દેવી જોઈતી હતી. આ બહુ ગંભીર મામલો છે. જરૂરી નથી કે અહીંયા કેમ, અહીંયા આ જ સ્કૂલ ટાર્ગેટ આ સ્કૂલ કરે તો બીજી સ્કૂલ કેમ ના હોય? તો જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ Vadodara ની સ્કૂલ પર આ આજના દિવસ માટે રજા જાહેર કરવી જોઈતી હતી.
આ સવારે 6 વાગે કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે ભાયલી નવરચના સ્કૂલ છે એના પ્રિન્સિપાલ કશ્મીરા અગ્રવાલના ઈમેલ એડ્રેસ ઉપર કોઈ અનનોન મેસેજ આવેલો છે અને તેમાં લખ્યું છે કે નવરચના સ્કૂલની પાઇપલાઇનમાં અમે ટાઈમર બોમ્બ લગાવ્યો છે. આ બાબતે કંટ્રોલે તમામ યુનિવર્સિટીને જાણ કરી, જેમાં બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ છે, ડોગ સ્કોડ છે, એસઓજી, ડીસીબી અને અમારી લોકલ પોલીસ તમામ અહીંયા સ્થળ ઉપર પહોંચી અને પૂરી નવરચના સ્કૂલનું કેમ્પસ અને તમામ રૂમ્સ, ડ્રેનેજ અને વ્હીકલ ચેક કરવામાં આવેલ, પણ હાલ કોઈ આવું કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી. ઈમેલ બાબતે અમારી સાયબર ક્રાઇમની ટીમ છે એ ક્યાંથી આવ્યો છે, કોણે મોકલ્યો છે અને આઈપી એડ્રેસ મળવા બાદ તેની તપાસ હાથ ધરી છે, એમાં જાણવા મળશે. પ્રિન્સિપાલે જણાવ્યું છે કે બાળકોના મન ઉપર કોઈ ભયનો માહોલ ક્રિએટ ન થાય એના માટે આજ વાલીઓને વિનંતી કરી છે કે આજ બાળકોને પોતાના સ્કૂલે ન મોકલે. હા, ભાયલી સ્થિત જે યુનિવર્સિટી છે ત્યાં પણ રૂરલ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ છે.
Vadodara ની નવરચના સ્કૂલ અને નવરચના યુનિવર્સિટીને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આપ જોઈ શકો છો કે અત્યારે નવરચના સ્કૂલ છે ત્યાં અમે ઊભા છે અને ત્યાં અત્યારે સ્કૂલના જે પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ્સ છે તેઓ અહીંયા ગેટ પર તૈનાત કરવામાં આવ્યા છે અને અંદર જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે, બોમ્બ સ્ક્વોડની ટીમ છે, તેમના દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતના ઈમેલમાં કહેવામાં આવ્યું છે કે સ્કૂલના જે પાઇપલાઇન છે તેની અંદર જે છે તે બોમ્બ ફિટ કરવામાં આવ્યો છે અને બાળકોને બચાવવો હોય તો બચાવી લેજો તે પ્રકારની ધમકી પણ આપવામાં આવી છે. અને તેને લઈને જ સવારથી જે બીડીએસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ ક્રાઇમ બ્રાન્ચ અને જે પીસીબીની ટીમ છે તેઓ પણ તપાસ કરી છે. તેવી જ રીતના ભાયલી ખાતે આવેલી જે નવરચના યુનિવર્સિટી છે ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે હજુ સુધી કોઈપણ પ્રકારની શંકાસ્પદ ચીજવસ્તુ સ્કૂલમાંથી મળી આવી નથી અને જેને લઈને અત્યારે એકંદરે રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ હજુ પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતના તમે જોઈ શકો છો કે ખુદ ડીસીપી લેવલના જે અધિકારીઓ છે તેઓ સ્થળ પર દોડી આવ્યા છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે. ખાસ કરીને આ જે ઈમેલ કોને મોકલ્યો છે અને કયા જે ઈમેલ એડ્રેસથી મોકલવામાં આવ્યો છે તેની તપાસ સાયબર ક્રાઇમ પોલીસે શરૂ કરી દીધી છે. એટલે જે રીતના સ્કૂલમાં ઈમેલ મળતાની સાથે જ સ્કૂલના બાળકોને રજા આપી દેવામાં આવી છે, સાથે જ કયા ઈરાદાથી આ કરવામાં આવ્યું છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. વાલીઓમાં ચોક્કસથી ભયનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે સ્કૂલમાં કંઈ પણ નથી મળી આવ્યું, જેના કારણે એક રાહતનો શ્વાસ સ્કૂલ સંચાલક અને પોલીસ વિભાગને લેવામાં આવ્યો છે. અને જે રીતના આજે બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ આપવામાં આવ્યો છે તેનો ઈરાદો શું છે તે દિશામાં હવે vadodara પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.